હાલ સમાચાર આવી રહ્યા છે જંબુસર તાલુકાના કલક ગામના કલકના તલકેશ્વર મહાદેવનો અનન્ય મહિમા વ્યતિપાત યોગના દિવસે મેળો ભરાશે જંબુસરથી આશરે પાંચ કિલોમીટરના અંતરે આવેલા આજનું કલક ગામ જ્યાં સ્વયંભૂ તલકેશ્વર મહાદેવ બિરાજમાન છે આશરે સો વર્ષ ઉપરાંત શ્રાવણ તેરસના દિવસે વ્યતિપાત યોગમાં પ્રદોષના સમયે તલકેશ્વર મહાદેવ પ્રગટ થયા અને આકાશમાંથી સર્વ દેવી દેવતાઓએ દર્શન કર્યા અને દર વર્ષે આ યોગમાં શિવલિંગ તલપુર વૃદ્ધિ પામે છે તલકેશ્વર મહાદેવ જ્યાં સ્વયં પ્રગટ થયા તે જગ્યા પહેલા જંગલ હતું જ્યાં ગાયો આવે અને બાજુમાં આવેલા પાણી પીએ ગાયના ઘરની એક ગાય દરરોજ આ જગ્યા ઉપર આવી અભિષેક કરતી એક દિવસ ગાય ચડાવનારા આ દ્રશ્ય જોયું અને વાત વાયુ વેગે પ્રસરી અને ગ્રામજનોએ જોયું તો આ સ્વયંભૂ શિવલિંગ હતું ત્યારથી આ મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવે છે પ્રતિવર્ષ વ્યાપી યોગના દિવસે આ શિવલિંગ તલપુર વધે છે પહેલાનો સમય તલક ગામ જ્યાં આજે કલકના નામથી ઓળખાય છે શ્રાવણ માસમાં વ્યતિપાત યોગ થાય ત્યારે તલકેશ્વર મહાદેવ ખાતે મેળો ભરાય છે વ્યતિપાત યોગના દિવસે આ શિવલિંગના દર્શન માત્રથી પાપ નષ્ટ થાય છે અને મન મનવાછીત ફળ મળે છે ચાલુ વર્ષે પ્રતિવર્ષની જેમ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ શ્રાવણ માસમાં વ્યતિપાત યોગ થતો હોય ગ્રામજનો દ્વારા ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે જેનો લાભ લેવા સરપંચ ઇન્દ્રભાઈ અને પંચાયત સભ્ય દ્વારા જણાવવામાં આવ્યું છે જય જંબુસર તાલુકાના કલક ગામની અંદર ભગવાન તલકેશ્વર મહાદેવનું બહુ પુરાણ અને બહુ જૂનું મંદિર છે અને ત્યાં લોકો દર વર્ષે ભગવાનનો મેળો ભરાય છે અને દર વર્ષે દર્શન કરી લોકો ધન્ય પામે છે અને એ વ્યતિપાતના દિવસે શ્રાવણ વધ બારસ અથવા તેરસના દિવસે વ્યતિપાપ્ત હોવાના કારણે મેળો લાગે છે અને ભગવાન

સહ ભાગથી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને દરેક લોકો મેળાની અંદર વધારવા હાર્દિક આમંત્રણ છે અને દરેકને મેળાની અંદર આવી ભગવાનના દર્શન કરી પોતાનું મનવાંછિત ફળની પ્રાપ્તિ કરે મેળાની અંદર દરેક લોકો આવવાથી દરેકની મનોકામના પૂર્ણ થાય છે વેતીપાતના યુગની અંદર